Vadodara શહેર છેલ્લા ચાર દિવસથી પૂરની સ્થિતિનો સામનો કરી રહ્યું છે. વડોદરામાં તેર પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને ત્યારબાદ વરસાદી પાણી તેમજ વિશ્વામિત્રી નદીના પાણી શહેરના અનેક વિસ્તારોમાં ફેલાઈ ગયા હતા. ગુજરાત સરકાર તરફથી બે મંત્રીઓ ગઈકાલે વડોદરાની મુલાકાત લઈને ગયા છે, ત્યારે આજે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને વડોદરાના પ્રભારી આજે વડોદરા આવી પહોંચ્યા હતા અને વડોદરાની સ્થિતિનો તાંગ મેળવ્યો. ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી અને વડોદરાને કઈ રીતે મદદ પહોંચાડી શકાય તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી.
પૂરગ્રસ્ત વડોદરામાં પાણી ઓસરવાનું શરૂ થતાં જ લોકોએ રાહતના શ્વાસ લીધા છે. તેવામાં વડોદરાની મુલાકાતે રાજ્ય સરકારના ગૃહમંત્રી અને શહેરના પ્રભારી હર્ષ સંઘવી વડોદરા આવી પહોંચ્યા છે. તેઓ વડોદરા આવી પહોંચ્યા અને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી, તેમજ વડોદરાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા પાલિકા અને કલેક્ટર રાયના ઉચ્ચ અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી છે. વડોદરાની પૂરની સ્થિતિની ઝીણવટભરી સમીક્ષા કરી છે. ત્યારબાદ તેમણે પ્રેસ વાર્તાનું આયોજન કર્યું હતું. આખા ગુજરાતમાં એક સાથે રેડ એલર્ટ હતું, એટલે તેમની બધી ટીમો વડોદરા આવી પહોંચી ન હતી. તેમજ જેમ જેમ રેડ એલર્ટની સ્થિતિ સુધરતી ગઈ તેમ તેમ ટીમો વડોદરા મૂકવામાં આવશે. આજ સુધી ક્યારેય આવું થયું નથી કે રાજ્યમાં બધા જ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હોય. હાલ વડોદરામાં નુકસાનનું સર્વે ચાલી રહ્યું છે. નુકસાનમાં કેવી રીતે વડોદરાના લોકો સાથે ઊભા રહીએ તથા તકલીફમાં કોઈની ઘરવખરી ગઈ છે તો કોઈનું વેપારને નુકસાન થયું છે. આપણે માનવ ધર્મ નિભાવતા એકબીજાની સાથે આવવાનું છે. સંપૂર્ણ કામગીરી કરવા માટે મેં અધિકારીઓને સૂચના આપી છે. નાનામાં નાની ટીમો બનાવાશે અને માત્ર જેટલું બની શકે તેટલું ઝીણવટભરી તપાસ કરવાશે અને લોકોને મદદ પહોંચાડવામાં આવશે. વોર્ડની ગલી પ્રમાણે ટીમ બનાવવી જોઈએ. સફાઈ, ક્લોરીન નાખવાનું તેમજ ઝીણી ઝીણી સમસ્યાઓ છે તેનો ઉકેલ લાવવામાં આવશે. ગલી ગલીએ કાર્યકર્તાઓ પહોંચશે. બધાને મળીને વડોદરાને સ્વચ્છ બનાવવામાં સફળતા મેળવીશું. મૃત્યુઆંક વડોદરા શહેરમાં નવ છે, જેમાંથી બે શહેરીજનો મૃત્યુ પામ્યા છે અને નવના કુદરતી મોત થયા છે તેવું સામે આવવા પામ્યું છે. વડોદરા શહેરમાં આજે વડોદરાના પ્રભારી હર્ષ સંઘવી વડોદરા આવી પહોંચ્યા હતા અને અધિકારીઓ તેમજ પાલિકાના ઉચ્ચ હોદ્દેદારો સાથે તેમણે બેઠક યોજી હતી અને વડોદરાની સ્થિતિનો તાંગ મેળવ્યો.
હા હા મદદ જ છે આ રાજ્ય સરકાર, આખું જ સંપૂર્ણ લોકો જોડે જ છે સંપૂર્ણપણે.
કોઈ રાહત રકમ કઈ એવું?
નહીં, હમણાં તો હજી તો પહેલાં સર્વે થાય, બરાબર છે. સર્વે થયા પછી એ નિર્ણય જે છે એ નિર્ણય કોઈ બી વસ્તુ એક વ્યક્તિ નથી લઈ શકતા, એટલે એની સંપૂર્ણ માહિતી તમને આપવામાં આવશે.
સાહેબ, વેપારીઓ સાથે વાત થઈ આજે સવારમાં, જે લોકોને અસર થઈ છે એ લોકો કહી રહ્યા છે કે કોરોના બાદ માંડ માંડ અમે ઊભા થઈ શક્યા અને પૂરમાં અમને બરબાદ કરી દીધા. રાજ્ય સરકારને હાથ જોડીને એ લોકોએ મદદની વિનંતી કરી છે કે અમને સહાયતા જે ચૂકવવામાં આવે છે ખૂબ ઓછી બે હજાર ઓગણીસમાં ચૂકવવામાં આવી હતી. અમારું જે નુકસાન થયું છે એ પ્રમાણમાં અમને સહાયતા મળે, તો સરકારનું સહાયતા આપવાનું શું ક્રાઇટેરિયા રહેશે?
એટલે સર્વપ્રથમ એવું છે કે કે કોઈ બી વિષય હોય તો એનું સર્વે થાય.
સર્વે થયા પછી એનો રિપોર્ટ રેડી થાય ને રિપોર્ટ રેડીના આધારે કેબિનેટ એનો નિર્ણય લેતા હોય છે મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને. આ કોઈ બી વિષય એવો છે કે આ વિષયમાં હું તમને ડાયરેક્ટ કે આટલી સહાય મળી જશે ને આટલું મળી જશે કેવું આજે અયોગ્ય છે. સાંજે તક મોટા મોટી અમારા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને પ્રજાના અવાજ છે અને એ લોકોએ જે કંઈ કહેવા જેવું છે, જેમ તમે ચિંતા કરી છે રજૂ, એ જ રીતે એ લોકોએ બી કરી છે કે આટલું આટલું નુકસાન છે, આટલું મળવું જોઈએ, આ લોકોને આ કરવું જોઈએ, બધી જ વિષયો સંપૂર્ણ ધ્યાનમાં છે. પણ એ બાબત જ્યાર તક સર્વે પૂરું ના થાય એની પહેલાં કેવું એ યોગ્ય નથી.
સાહેબ, એક સીધો એક સિમ્પલ સવાલ.